સ્વરાજ ટ્રેક્ટર તમામ ઓજાર સાથે વેચવાનું છે. ટ્રેલર છે, દાંતી છે અને રાપ છે. ત્રણે ત્રણ વસ્તુ ટ્રેક્ટરની સાથે સાવ ઓછી કિંમતમાં મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સ્વરાજ અને સાથે એક ટ્રેલર પણ આપવાનું છે અર્જુનનું. વિડીયો પૂરો જોવાનો છે અને ઓનર છે સોહિલભાઈ. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે સ્વરાજ સાતસો ચુમ્માલીસ. કન્ડિશન વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું તો બે હજારની સાલના મોડલનું આ ટ્રેક્ટર કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં, એન્જિન ગેર હાઇડ્રોલિક પાવરફુલ. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો સોહિલભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. સીટ સારી, છત્રી નથી, ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના કમ્પ્લેટ અને ટ્રેક્ટરની સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. અર્જુન કંપનીનું ટ્રેલર, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે. તમે વિડીયો અંદર ટ્રેલર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેલર પણ સાથે જ આપવાનું છે. આ ટ્રેલર પણ બુક એટલે કે ડોક્યુમેન્ટ વાળું જોવા મળશે અને ટાયરનું કન્ડિશન સારું. બંને વસ્તુની ફૂલ જવાબદારી. બંને વસ્તુ તમે રૂબરૂ સ્થળ ઉપર જોઈ શકો. ભાઈનો કોન્ટેક કરી લેજો અને સાથે ઓજાર પણ આપવાના છે. ટ્રેલરની સાથે દાંતી અને રાપ જોઈ રહ્યા છો. રાપ પણ અને દાંતી પણ તમને સાથે મળી જશે. કિંમત બે લાખ અને પંચાણું હજાર. કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. સેટ લેવાનો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લીલિયા અને આબા ગામે જોવા મળશે. ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય તો સોહિલભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સોહિલભાઈ નામ ત્રેસઠ પાંચ ચાલીસવાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.